અમે ડુમસ, સુરતની અંદર ડુમસ દરિયાકાંઠે આવી ગયા છીએ ને શ્રી દરિયા ગણેશ મંદિર, ડુમસની અંદર ગણેશ મંદિર છે તે બતાવું તમને. મોબાઈલ પર રહેશે પણ જો આ દરિયાની શરૂઆત થઈ ચૂકી છે. આ દરિયાનો નજારો, ટેન્ટ લગાવેલા છે. અને ચલો હું દરિયા ગણેશ મંદિર તમને બતાવવાનો પ્રયત્ન કરું. હા, દરિયા ગણેશ મંદિર બતાવું તમને, જોઈ શકો છો આપ.
આ તો જેટલા દાડા સાટા પડી ગયા એટલા દાડા સુધી તમારે પાણી ટપકે જ કરે.
સાથે છે એના પૂછ્યું કે અઠવાડિયું દસ દિવસ પાણી પીવાનું ઘરે જ.
એક મિનિટ.
ઓપન મંદિરમાં
મંદિરમાં પાણી આવે એ વખત, પણ અત્યારે ચાલુ દૂર છે, દૂર છે પણ
બંધ હોલે ફોટા. પાણી બહુ દૂર જતું રહ્યું છે.
આ પેલો બધો કાદવ જેવો થઈ ગયો છે, પણ આ જગ્યાએ છે ને તો પગ ના પગ
હમ.
હલો, દરિયા કિનારે કમ્પ્લીટ આવી ગયા છીએ અમે. અહીંયા નાસ્તાની, ચા, ફૂડની દુકાનો આવેલી છે અને ત્યાં ગણેશ મંદિર તો આપણે બતાવ્યું અને એની નીચેની સાઈડ બિલકુલ. અને અમારા મિત્રો આ એન્જોય કરી રહ્યા છે. અને ચલો, અહીંયા દરિયાકાંઠામાં જો કે પાણી ખૂબ દૂર જતું રહ્યું છે અત્યારે હાલમાં, અહીંયા કોઈ છે નહીં, જે આપ જોઈ શકો છો. અહીંયા દરિયાકાંઠે માટી છે, મતલબ ત્યાં પગ ઉતરતા નથી, જોઈ શકો છો આપ. જો અહીંયા ફોટો પાડી આલે છે લોકો, તાત્કાલિક ફોટો. ના ટાઈપની ગાડીઓ છે ત્યાં ફરવા માટે, આપ જોઈ શકો છો અહીંયા. જો કે પબ્લિક બહુ ઓછું છે, પાણી નથી એના કારણે ફોટા જ પાડીએ છીએ.
પાડીએ છે મેલ્યા તારે પાડો દાઈ જાય.
આ નજારો લઈ લે ભાઈ, રેલવે નો નજારો આવી જાય આગળથી.
ટ્રેક્ટર ઉપર બોડી બનાવી છે, જોઈએ ટ્રેક્ટર છે, ટ્રેક્ટર ઉપર ટ્રેનની બોડી બનાવી દીધી છે.
એ રામસિંહ, એ મિત્ર.
આ ટ્રેક્ટર પર બોડી તૈયાર કરી છે, ટ્રેન બનાવી છે, ટ્રેક્ટર બોડી બનાવી છે ને એ પૈસા અહીંયા જે આવતા મુલાકાતીઓને ફેરવી અને પૈસા વસૂલ કરે છે. અહીંયા ઊંટ, ઘોડા આપ જોઈ શકો છો. જો દરિયો દૂર દૂર સુધી દરિયાનું પાણી જતું રહ્યું છે, આપ જોઈ શકો છો.